એક હાથી હતો અને એ હાથી પોતાની પત્નીને સાથે લઈને, પોતાના બાળકોને સાથે લઈ અને સરોવરમાં જળ પીવા માટે જાય છે. આ હાથી એટલે આપણી વાત છે, ચાર પગવાળા હાથીની કથા નથી, આ આપણી કથા છે. આ સરોવર એટલે સંસાર, આ હાથી એટલે જીવાત્મા, આપણા સગા સંબંધીઓ. અને એમાં બરાબર પાણી પીવા ગયો અને ભૂલી ગયો, પોતાની સૂંઢમાં પાણી ભરી ભરી અને હાથણીને ભીંજવે છે, પણ એ ભૂલી ગયો કે અહીંયા આ જળની અંદર મગર રહે અને જો એ મગર મને પકડી લેશે તો મારે મરી જવું પડશે. મગર એટલે કાળ છે. અને બન્યું પણ એવું કે પોતે એટલો મદનમત થઈ ગયો જળ ક્રીડામાં, ભૂલી ગયો અને મગર એનો પગ પકડ્યો ઝુંડે. કાળ હંમેશા પગ પકડે. મૃત્યુએ પગ પકડ્યો, બહાર નીકળવાના પ્રયત્નો કરે પણ બહાર નીકળી નથી શકતો. તમારું બળ બધી જગ્યાએ ચાલે, મૃત્યુ પાસે બળ ન ચાલે. તમારી આવડત, તમારી વિદ્યા બધી જગ્યાએ ચાલે, મૃત્યુ પાસે ન ચાલે. આપણી પાસે પૈસા હોય તો ગમે ત્યાં આપણે લાંચ રૂશ્વત આપીને પણ આપણે ગમે તેમ કરી લઈએ, મૃત્યુ પાસે લાંચ રૂશ્વત ન ચાલે. અને જો યમરાજા લાંચ લેતા હોત ને તો આ દુનિયામાં કોઈ માણસ ગરીબ ન હોત અને યમરાજા પાડા ઉપર ન આવત, નવી રોજ નવી ગાડી લઈને આવત. એ લાંચ લેતા હોય તો. મૃત્યુ ક્યારેય કોઈ દિવસ કોઈની સાથે વ્યવહાર બાંધતું નથી. હાથની અને એના બચ્ચાઓએ છોડી દીધો એને અને ભગવાન ભરોસે મૂકી દો, પરમાત્માના ભરોસે મૂકી દો એ હાથીને. હાથી ભગવાનને યાદ કરે છે. પોતાનામાં બળ હતું ત્યાં સુધી બળ વાપરી લીધું. જબ લગ ગજ અપનો બરતિયો, નેક સરી કો નહીં કામ, નિર્બલ હૃદય બલ રામ પુકાર્યો, આયે આધે ના. નર એકદમ જ્યારે નિર્બળ બની ગયો કે હવે મારાથી કશું થશે નહીં. આપણા બધાનું આવું જ છે. ભગવાનને યાદ કરીએ પણ ક્યારે? જ્યારે આપણે હારી જવાનું પાણું આવે ત્યારે આપણને એમ થાય કે હવે આપણાથી નહીં થાય. પછી ભગવાનને કે હે ભગવાન હવે તમે કંઈક કરો. હાથીએ પણ એ જ કર્યું, જબ લગ ગજ અપનો બરતિયો, નેક સરીકો નહીં કામ. કોઈને યાદ ન કર્યા, પોતાનામાં બળ હતું ત્યાં સુધી. અને પછી ભગવાનને યાદ કર્યા.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
જ્યારે ભગવાનને યાદ કર્યા કે હે ઠાકોરજી તમે બચાવો મને, અને અંતે પરમાત્મા ચતુર્ભુજ રૂપ લઈ ગરુડ પર બિરાજમાન થઈ અને પરમાત્મા દ્વારિકાથી નીકળી અને ઠાકોરજી આવ્યા છે. આવતાની સાથે ઝુંડનું મસ્તક કાપ્યું અને હાથીને છુટકારો અપાયો. ભગવાને ઝુંડનું મસ્તક કાપ્યું. હું હું નામનો ગંધર્વ પ્રગટ થયો દેવલ ઋષિના શાપને લઈ અને એ મગર બન્યો હતો, અને અગત્ય ઋષિના શાપને લઈ અને ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હાથી બન્યો હતો. ભગવાને એનો ઉદ્ધાર કર્યો. બંનેનો ઉદ્ધાર થયો. પણ સૌથી અગત્યની વાત અહીંયા ઉપદેશકારક, ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ ભગવાનને પૂછ્યું, પ્રભુ તમારી સ્તુતિ કોણે કરી? રાજા તે કરી. તમે છોડાવા કોને આવ્યા? તને. તો પેલો વેલો ઉદ્ધાર આનો કેમ કર્યો તમે? મેં તમારા પગ પકડ્યા અને ઉદ્ધાર તમે આનો કર્યો? ત્યારે ભગવાન બોલ્યા છે કે મારી ભક્તિ કરે, મારી પૂજા કરે, મારી સ્તુતિ કરે, મારી પ્રાર્થના કરે, એનો ઉદ્ધાર કરું એ તો બરાબર છે, પણ મારા પગ પકડે એના જે પગ પકડે એનો પેલા ઉદ્ધાર કરી દઉં છું. દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. મારો દાસ બને એને તો ઉદ્ધાર થાય જ, પણ મારા દાસનો દાસ બનીને કોઈ રહે તો એનો ઉદ્ધાર પેલા કરી દઉં છું. એટલે પરમાત્માએ મહાપુરુષો કહે છે કે ભગવાનના જે ભક્તો છે એના પણ જો તમે ભક્ત બની જાઓ ને તો તમારો ઉદ્ધાર પેલા થઈ જાય છે આ સંસારમાં. દાસાનું દાસો ભવિતાસ્મિ ભૂય. પરમાત્માએ હાથીનો ઉદ્ધાર કર્યો અને ભક્તોના દુઃખ દૂર કરે એનું નામ જ હરિ છે. ભક્તજના નામ ક્લેશમ હરતી ઇતિ હરિ. ભગવાન હરિ છે જે ભક્તોના દુઃખને દૂર કરે છે.
ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો ભગવાને. ત્યાર પછી સમુદ્ર મંથનની કથા છે. દેવ અને દાનવ ભેગા મળી અને સમુદ્ર મંથન કરે છે. અમૃત માટે મંથન કર્યું. અમૃત માટે જેણે મંથન કર્યું એમાં પહેલા જ વખતમાં હળાહળ વિષ નીકળ્યું, ભગવાન શિવને આપ્યું. રત્નો નીકળ્યા, દેવતાઓ લઈ ગયા. કામધેનુ ગાય ઋષિમુનિઓને આપી. ઐરાવત નામનો હાથી નીકળ્યો, ઇન્દ્ર લઈ જાય છે. લક્ષ્મીજી નીકળ્યા, સ્વયંવર થયો, ભગવાન નારાયણને વર્યા છે. મદિરા નીકળ્યો, રાક્ષસોને આપ્યો. અને છેલ્લે ભગવાન જ્યારે ધન્વંતરી અમૃતનો કુંભ લઈને નીકળ્યા અને એ કુંભ લઈને પરમાત્મા આવીને દેવતાઓના હાથમાં અમૃતનો કુંભ આપ્યો તો દાનવો ઝૂંટવી અને લઈ ગયા. અને એ દાનવો પાસેથી એ અમૃતનો કુંભ લેવા માટે થઈ અને દેવતાઓએ ભગવાન નારાયણને કહ્યું, એટલે નારાયણે મોહિની રૂપ લઈ અને દેવતાઓને છેતરી અને એ અમૃત લઈ આવી અને દેવતાઓને દાનવો પાસેથી અમૃત લઈ આવી અને દેવતાઓને પીવડાવ્યું. દેવતાઓ અમૃત પી અને અમર બન્યા, પણ અભય ન બન્યા. વાલા ભક્તજનો, અમૃત પીવે એ અમર બને અને આ કથામૃત પીવે એ અભયત્વને પામી જાય છે. જેને ડર છોડી દેવો છે એ ભગવાનની કથાઓને સાંભળે. અને એ વાતને લઈ અને દેવ અને દાનવની વચ્ચે દેવાસુર સંગ્રામ થયો. પેલી વખતના દેવ અને દાનવના યુદ્ધની અંદર દાનવો મરી ગયા, એટલે દાનવોના ગુરુ શુક્રાચાર્ય મહારાજે સંજીવની વિદ્યાનો પ્રયોગ કરી અને દાનવોને સજીવન કર્યા. અને ફરી વખત ગુરુદેવના આશીર્વાદ લઈ અને જ્યારે સ્વર્ગ ઉપર ચડાઈ કરી તો બીજા યુદ્ધની અંદર દેવતાઓ હારી ગયા. અને એ યુદ્ધની અંદર હારેલા દેવતાઓ દર દર ભટકતા હતા. આ બાજુ બલિ રાજાએ શુક્રાચાર્યને પ્રશ્ન કર્યો કે બાપજી, આ સ્વર્ગનું રાજ્ય મારી પાસે ટકી રહે એના માટે મારે શું કરવું જોઈએ? તો કહે છે કે એના માટે તારે સો અશ્વમેધ યજ્ઞ કરવા પડે. અને પોતાના ગુરુદેવની આજ્ઞા પ્રમાણે અશ્વમેધ યજ્ઞ માટે થઈ અને એમણે ભૃગુકચ્છમાં નર્મદા નદીના કિનારે અશ્વમેધ યજ્ઞનો પ્રારંભ કર્યો. એક યજ્ઞ, બે યજ્ઞ, ત્રણ યજ્ઞ, આમ કરતા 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 નવ્વાણું અશ્વમેધ યજ્ઞ સમાપન થયા. સોમો અશ્વમેધ યજ્ઞ ચાલે. અને બીજી બાજુ દેવોની માતા અદિતિએ બાર દિવસનું પયોવ્રત કર્યું ફાગણ મહિનામાં. અને એ પયોવ્રતને લઈ અને ભગવાન નારાયણ જ્યારે એની સામે પ્રસન્ન થયા તો એ પ્રસન્ન થવાની સાથે નારાયણને કીધું, પ્રભુ, મારા દીકરાઓનું દુઃખ દૂર થાય એવું કોઈ સાધન આપ કરો. ભગવાને કીધું કે માં, અત્યારે કશું જ ન કરી શકું, કારણ કે બલિ મારું યજન કરે છે, પણ બલિને હું મારી ન શકું, પણ બલિ પાસે હું માંગી શકું, એટલા માટે હું વામન બનીને આવીશ, હું ઉપેન્દ્ર બનીને આવીશ અને દેવતાઓનું દુઃખ દૂર કરીશ. અને એ સમય પરમાત્મા ચતુર્ભુજ રૂપને અંતર્ધાન કરી અને ભગવાન બાળકના રૂપમાં પ્રગટ થયા છે. બોલીએ વામન ભગવાન કી.
ભગવાન વામન બન્યા અને એ ભગવાન વામન દેવતાઓએ મુંજની મેખલા આપી, મૃગ ચર્મ આપ્યું, શ્વેત છત્ર આપ્યું, કોઈએ કમંડળ આપ્યું. બ્રાહ્મણોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા, માં અન્નપૂર્ણાએ ભિક્ષા આપી અને પછી બ્રાહ્મણોના ગુરુદેવના કહેવા અનુસાર એ ભગવાન વામન બલિરાજાના યજ્ઞમાં બલિરાજા પાસે દાન લેવા માટે આવે છે.